નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો મંસૂરી ગુજરાત ન્યૂઝ. તો ચાલો વાત કરીએ આજના સમાચારની. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બાદ રોડ રસ્તા પર ધાર્મિક સ્થળોને પાલિકાએ નોટિસ આપી હતી. ત્યારબાદ યાકુતપુરા મુસ્લિમ અગ્રણીઓએ અને ધર્મગુરુઓએ અને અધિકારીઓ સાથે બેઠક યોજી પુરાવા રજૂ કરવા જણાવ્યું હતું. યાકુતપુરાના મુસ્લિમ અગ્રણીઓ, તાજિયા કમિટીના પ્રમુખ સૈયદઝાહિદબાપુ સહિતના આગેવાનો ચાંપાનેર ગેટ પાસે રોડ પરની બે દરગાહ મુદ્દે તેઓ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યાં તેમણે એવું કહ્યું હતું કે દરગાહનું સ્ટ્રક્ચર નાનું કરવાનું હશે તો નાનું કરીશું અને તેઓએ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને સ્થળ પર વિઝિટ કરી યોગ્ય નિર્ણય લેવા રજૂઆત કરી હતી અને તંત્રને સાથ સહકાર આપવા બંધાયેલ છે.
જી સર, ગુજરાતી.
જી
હવે મેઇન પ્રોબ્લેમ એવો છે કે અમારે વડોદરાના અંદર જોઈએ શાંતિ, વડોદરામાં જોઈએ શાંતિ પરમેનન્ટ, અને એના માટે આપ લોકો જે અમને સલાહ સૂચન આપો એ રીતના અમે આગળ વધવા તૈયાર છે. રહી વાત જે ચાંપાનેર પાસેની બે દરગાહો, એ દરગાહો આજની તારીખે આપ મારી રિક્વેસ્ટ છે કે એક વખત આપ જાત તપાસ કરો તો એ દરગાહોનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં. અને આપ એમ કહેશો કે ભાઈ એનું સ્ટ્રક્ચર થોડું નાનું કરો તો we are ready.
Good.
અને બીજું સાહેબ,
અને એ બે દરગાહો છે ને સાહેબ, એક મિનિટ, એ બે દરગાહો છે ને આજની તારીખે ડિવાઈડરનું કામ કરે છે. અને